નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે શેરમાં એક્સપર્ટે બહુ મોટો ટાર્ગેટ આપ્યો છે, એટલે કે અત્યારના ભાવથી 10 ગણો આ શેરનો ભાવ, એટલે કે અત્યારના ભાવથી 10 ગણો વધી શકે છે આ શેરનો ભાવ. તો કેમ એક્સપર્ટે આટલો મોટો ટાર્ગેટ આપ્યો છે અને કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય અથવા પછી તમે લાંબા ગાળા માટે આ શેર કોઈ પણ શેરમાં રોકાણ કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ લાંબા ગાળાના રોકાણને લઈને શેર બજારમાં ફરી એકવાર મોટું નિવેદન આવ્યું છે. કેડિયાનોમિક્સના ફાઉન્ડર અને જાણીતા માર્કેટ એક્સપર્ટ સુશીલ કેડિયાએ સીએનબીસી આવાજ સાથે વાતચીતમાં 2030 સુધી કેટલાક પસંદગીના શેરો ઉપર ખૂબ જ બુલિશ દ્રષ્ટિકોણ વ્યક્ત કર્યું છે. તેમનું માનવું છે કે યોગ્ય સેક્ટર, મજબૂત બિઝનેસ મોડલ અને લાંબા ગાળાની ધીરજ મોડલ અને લાંબા ગાળાની જો ધીરજ રાખીને રોકાણ કરવામાં આવે તો રોકાણકારોને બહુ સારું એવું રિટર્ન મળી શકે છે. તેમને 2030 સુધી જો રોકાણ કરવાનું વિચાર્યું હોય તો મિડકેપ શેરોમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે, મોટા અને મિડકેપ શેર. સૌથી પહેલા મિત્રો શેર છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીને લઈને સુશીલ કેડિયાનું સૌથી મોટું અને આશ્ચર્યજનક દાવો છે. તેમનું કહેવું છે કે 2030 સુધી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો શેર 110 ગણા સુધી રિટર્ન આપી શકે છે. એટલે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના શેરમાં જો તમે રોકાણ કરો ને 2030 સુધી રોકાણ કરી રાખો તો તમને 10 ગણું સુધી રિટર્ન મળી શકે છે. પછી આ દાવા પાછળ તેમનું એક તારણ પણ છે જે ચાર્ટ તરફ સ્પષ્ટ સંકેત આપે છે. કેડિયાનોમિક્સના સુશીલ કેડિયાના મતે જે રોકાણકારો બજારના ઉતાર ચઢાવથી ડરીને બહાર નીકળે છે અને લાંબા ગાળે રોકાયેલા રહે છે તેમના માટે. પછી મિત્રો બીજો શેર છે અદાણી એન્ટરપ્રાઇઝ. હાલમાં આ શેરનો ભાવ 2000 રૂપિયા છે. સુશીલ કેડિયાનું માનવું છે કે 2030 સુધીમાં શેર 20,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. તેમના જણાવ્યા મુજબ આ કંપની અદાણી ગ્રુપનું ઇક્વિવેલન્સ પ્લેટફોર્મ છે, જ્યાંથી airport, green energy, data centre અને નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિઝનેસ ઊભા કરવામાં આવે છે. લાંબા ગાળે ભારતની ઇન્ફ્રા અને એનર્જી જરૂરિયાતો આ કંપની માટે મોટા અવસર લાવી શકે છે. એટલે કે અદાણી એન્ટરપ્રાઇઝના શેરમાં પણ સુશીલ કેડિયાએ ખરીદીની સલાહ આપતા જણાવ્યું કે 2030 સુધી આ શેર 20,000 રૂપિયા સુધી પહોંચી શકે. એટલે કે અત્યારે 2200 રૂપિયા જે શેરનો ભાવ ચાલે છે એ આવનારા સમયમાં 20,000 રૂપિયા સુધી પણ પહોંચી શકે છે. પછી મિત્રો, મિડ કેપ શેરમાં વાત કરીએ તો મિડ કેપ શેરની પસંદગીમાં જણાવ્યું કે થર્મેક્સ એક સારો શેર છે, જેમાં થર્મેક્સમાં 2030 સુધીમાં ડબલ રિટર્નની ક્ષમતા છે. ઇન્ડસ્ટ્રીયલ કેપેક્સ, એનર્જી એફિશિયન્સી અને એન્વાયરમેન્ટ સોલ્યુશન પર વધતો ફોકસ કંપનીના બિઝનેસને સપોર્ટ આપી શકે છે. આ શેર મલ્ટીબેગર નહીં પણ સ્થિર વૃદ્ધિ ઈચ્છતા રોકાણકારો માટે મજબૂત વિકલ્પ માનવામાં આવે છે. પછી વાત કરીએ કે સૌથી ચર્ચામાં રહેલું કાર્બોરેન્ડમ યુનિવર્સલ છે, જે સુશીલ કેડિયાનું માનવું છે કે કાર્બોરેન્ડમ યુનિવર્સલ 2030 સુધી 9 ગણું રિટર્ન આપી શકે છે. પછી વાત કરીએ કે લોંગ ટર્મની ટ્રેન્ડની દ્રષ્ટિએ 52 મહિનાની ઈએમઆઈ એ છેલ્લા 5 વર્ષથી સ્ટોક માટે મજબૂત સપોર્ટ તરીકે કામ કર્યું છે. આ શેર અત્યારે હાલ 1209 રૂપિયાની આસપાસ સ્થિત છે, જે ઘટાડા સામે મજબૂત રક્ષણ પૂરું પાડે છે. બ્રોકરેજની આશા છે કે લોયડ્સ મેટલ્સ એન્ડ એનર્જી ધીમે ધીમે 1523 રૂપિયાના સ્તર સુધી આગળ વધશે. આ ટાર્ગેટ 1612 થી 1170 રૂપિયાના ઘટાડાનું 80%નું ફિબોનાકી રિટ્રેસમેન્ટ છે. વધુમાં મોમેન્ટ ઇન્ડિકેટર પણ આ અપટ્રેન્ડની પુષ્ટિ ઇન્ડિકેટર્સ પણ આ અપટ્રેન્ડની પુષ્ટિ કરી રહ્યા છે. વીકલી ચાર્ટ પર 14 પીરિયડ્સ આરએસઆઈ પોતાના 9 પીરિયડ્સ એવરેજ પર ક્રોસિંગ સ્પષ્ટ કરી સંકેત આપે છે ખરીદીના. પછી વાત કરીએ કે સુશીલ કેડિયાનો સ્પષ્ટ સંદેશ છે, 2030 સુધીનો સફર ધીરજની કસોટી હશે. વચ્ચે ઘણા કરેક્શન આવશે, પણ મજબૂત બિઝનેસ ધરાવતી કંપનીઓ અંતે રોકાણકારોને ઇનામ આપે છે. તેમનો ભાર એ છે કે રોકાણ વિચારપૂર્વક, લાંબા ગાળાના દ્રષ્ટિકોણથી અને જોખમને સમજીને કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જેમાં કેડિયાનોમિક્સના સુશીલ કેડિયાએ સીએનબીસી આવાસ જોડે વાતચીતમાં જણાવે કે લાંબા ગાળાનું વિચારીને જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આ શેરો તમને 9થી 10 ગણું રિટર્ન આપી શકે છે. એટલે કે જો તમે અત્યારે રોકાણ કરો અને 2030 સુધી આ શેરોમાં રોકાણ કરી રાખો તો તમને સારું એવું વળતર મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.